jaykishan દાણીજીની એક સુંદર રચના છે, આપ સૌને સંભળાવું છું. શીર્ષક છે આગળ વધતા ગયા. સફરમાં ઠોકરો ખાતા ખાતા આગળ વધતા ગયા. સફરમાં ઠોકરો ખાતા ખાતા આગળ વધતા ગયા. કપડામાં થીગડા મારતા મારતા આગળ વધતા ગયા. ઘણા જખ્મ મળ્યા, ઘણા જખ્મ મળ્યા, પણ અવગણ્યા બધા જ. અંગતથી દાઝેલું ઠારતા ઠારતા આગળ વધતા ગયા. અંગતથી દાઝેલું ઠારતા ઠારતા આગળ વધતા ગયા. ને નીકળી પડ્યા, ને નીકળી પડ્યા ત્યારે જાત સિવાય કશું જ નહોતું સાથે, એટલે જાતને જ ચાહતા ચાહતા આગળ વધતા ગયા. જાતને જ ચાહતા ચાહતા આગળ વધતા ગયા. મોટી મોટી છલાંગ આમે ક્યાં મારવી તી અમારે, મોટી મોટી છલાંગ આમે ક્યાં મારવી તી અમારે. અમે નાની નાની ડગ માંડતા માંડતા આગળ વધતા ગયા. નાની નાની ડગ માંડતા માંડતા આગળ વધતા ગયા. હા, મૌનનો સથવારો હતો, હા, મૌનનો સથવારો હતો સફરમાં અમારી સાથે. ખુદના મૌનને સાંભળતા સાંભળતા આગળ વધતા ગયા. ખુદના મૌનને સાંભળતા સાંભળતા આગળ વધતા ગયા. ટૂંકમાં નાનાથી મોટા ક્યારે થયા ખબર નથી રહી, ખબર નથી રહી. આમને આમ જ વધતા વધતા આગળ વધતા ગયા. આમને આમ જ વધતા વધતા આગળ વધતા ગયા. આમને આમ જ વધતા વધતા આગળ વધતા ગયા.